નમસ્કાર. આજે જે મીડિયા ટીમે અમારી જે આજાવાડા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી અને જે શાળાની અંદર જે શિક્ષકોની આપણે જે મુલાકાત કરવાની છે કે હકીકતની અંદર આજાવાડાની અંદર શું ટેલેન્ટ છુપાયેલું છે શિક્ષકોમાં અને શિક્ષકોએ કેટલી મહેનત કરી અને જે બાળકોને અત્યારે જે રાજ્ય, જિલ્લા, તાલુકા લેવલ સુધી જે પહોંચાડ્યા છે, એમનો ખરેખર શિક્ષકો હકીકતની અંદર દિલથી આપણે એમને પહેલાં તો ધન્યવાદ કહીએ કે ના, ખરેખર હકીકતમાં શિક્ષણ વગર કશુંય નથી અને જો આવી મહેનત શિક્ષકો કરતા હોય તો અત્યારે જે રાજ્ય અને જિલ્લા લેવલ છે એવું છે કેન્દ્ર લેવલ સુધી પણ પહોંચાડવાની એમની પૂરેપૂરી કોશિશ છે. તો આજે શિક્ષકોની મુલાકાત લીધી અમારી મીડિયા ટીમે. તો સર, તમારું નામ શું છે?
રૂડાભાઈ બોચિયા.
હા, તો તમે કઈ કઈ કક્ષાએ અને કયા લેવલે પહોંચાડ્યા છે બાળકોને અને તમારી શું એમાં પ્રવૃત્તિ રહી?
હા, અમે તો બાળકો સાથે બાળકો રહી અને જેમ બાળકોની જે સ્પર્ધા હોય એમ અમારો પણ વિભાગ હોય છે મોટાનો, એટલે અમે અને બાળકો સાથે સાથે કામ કરીએ. બાળકો સાથે મજા આવે છે અને બાળકો સાથે રહેવાની, ભણવાની, એક વિદ્યાર્થી તરીકે અમે પણ વિદ્યાર્થી બની જઈ અને કામ કરીએ છીએ.
અને તમે એક તમારું કંઈક મેં ક્યાંક જાણવા મળ્યું છે કે તમે પુસ્તક લખ્યું છે, ખૂબ સરસ લખ્યું છે. તમને એવું શું અંદરથી ખ્યાલ આવ્યો કે ના, હકીકતમાં આપણે પુસ્તક લખી અને જે વિદ્યાર્થીઓ છે અને જે માણસ બાર લોકો સુધી પહોંચાડવાની તમે જે કોશિશ કરી કે ખૂબ સરસ, અને કેવી રીતના તમે એ પુસ્તક લખવાની તમને કેવી રીતના પ્રેરણા મળી છે?
હા, મારો જે કર્મ એ ધર્મ. મને જે શાળાની અંદર જે વૃક્ષો હતા, બાળકોને મેં બોલાવ્યા છે, વૃક્ષોને પણ બોલાવ્યા છે. એ વૃક્ષો જે જે વૃક્ષો છે એ વૃક્ષોની હકીકત મેં લખી છે અને જે કંઈ છે એ શાળા છે. મારું જે કંઈ ધ્યેય છે એ શાળા છે અને શાળાનો મેં ગુણગાન ગાયા છે. એ વિશેષ પુસ્તકની અંદર શાળાના ગુણગાન જ છે, બીજું કશું નથી. અને બીજું શાળાનો મારો પ્રેમ છે.
જી, તો આ હતા જે શિક્ષક તરીકે રૂડાભાઈ સાહેબ. એમણે બહુ સરસ વાત કરી છે કે જે શાળાનું જે છે એ જ મારું છે, મારું છે એ જ શાળાનું છે. હવે આપણે બીજા શિક્ષક જોડે જોડાઈએ કે શું સર, તમારું નામ શું છે?
મારું નામ ચૌધરી બાબુભાઈ રાજાભાઈ છે.
અને તમે અત્યારે જે આ બાળકો માટે સખત મહેનત કરો છો એમાં તમને કેવો અનુભવ થાય છે?
આ બાળકો જોડે કામ કરવાની ખૂબ જ મજા આવે છે અને આ કામ કરતી વખતે આપણે પણ ખુદ કેવી રીતે શીખીએ એ પહેલો પ્રયત્ન કરી અને એ જ રીતથી બાળકોને શીખવાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
અમારી શાળાની અંદરથી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય, NMMS હોય, જ્ઞાન સાધના હોય, સેટ હોય, એની પણ ખૂબ સારી રીતે અમે તૈયારીઓ કરાવીએ છીએ અને ઘણું સારું પરિણામ અમને મળે છે. વત્તા એના સિવાય મને ખેલમાં પણ ખૂબ રસ છે, એટલે વોલીબોલની ટીમ હોય કે દોડ હોય કે એના સિવાય અન્ય સ્પર્ધાત્મક એની અંદર હોય તો એની અંદર પણ અમે પૂરેપૂરો, હું પણ એમની સાથે સાથે ઊંચી કૂદ હોય, લોબી કૂદ હોય, વોલીબોલ હોય તો હું ખુદ પણ એમાં સાથે જોડાઈ અને વિદ્યાર્થીઓને સતત માર્ગદર્શન કરવાનો ટ્રાય કરું છું મારો.
એમાં જે બાળકો જે કક્ષા લેવાય, જિલ્લા લેવલે આવ્યા છે, એમના નામ અમુક તમે જણાવી શકશો?
હા, છેલ્લા 5 વર્ષથી લગભગ અમે રાજ્ય કક્ષાએ અલગ અલગ વિવિધ સ્પર્ધાઓમાં જઈએ છીએ. તો આ વર્ષે ચૌધરી કિરણબેન જે છે એ રાજ્ય કક્ષાએ બાળકવિમાં ભાગ લીધો છે ગઝલ શાયરીમાં, અને તપસ્યાબેન જે છે એ હવે રાજ્ય કક્ષાએ 200 મીટર દોડમાં જશે અને એક હિનાબેન પણ રાજ્ય કક્ષાએ હવે જશે. એટલે 3 વિદ્યાર્થીઓ એવા છે કે એક વિદ્યાર્થી જે છે રાજ્ય કક્ષાએ ભાગ લઈ ચૂકેલ છે અને 2 હવે લેશે ભાગ.
જી, તો આ હતા આજાવાડા પ્રાથમિક શાળાના શિક્ષક જે બાબુભાઈ ને રૂડાભાઈ, એમણે ખૂબ પ્રેરણા આપી અને જે હજી સુધી આગળ વધારવાની એમની પૂરેપૂરી બાળકોને આગળ પ્રોત્સાહન મળે અને આગળ વધારવાની પૂરેપૂરી એમની કોશિશ કરે છે. અને અહીંના પ્રિન્સિપાલ પણ ખૂબ સાથ સહકાર અને સપોર્ટ આપે છે અને ગ્રામજનો પણ આજાવાડાના ખૂબ સાથ સહકાર અને સપોર્ટ આપે છે, ત્યારે જ આ કામ કરી શકે છે. જો સાથ સહકાર ન મળતો હોય તો આપણા લોકો આગળ પગલું ભરી શકતા નથી. જી, તો આપ જોઈ શકો છો પીજે ચૌધરી સાથે.